નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કરાર આધારિત કર્મચારીઓને કાયમી કરવા મુદ્દે મહત્વના સમાચાર મળી રહ્યા છે. અંતે શિક્ષણ વિભાગ છે જાગ્યું છે, જ્ઞાન સહાયકમાં કાયમી કરવા લીલી ઝંડી ક્યાં સુધીમાં? મિત્રો, મહત્વની અપડેટ આપવાનો છું, જેથી વીડિયો પૂરો જુઓ અને તમારા મિત્રો સુધી જરૂરથી શેર કરો જે લોકો જ્ઞાન સહાયકમાં ફરજ બજાવી રહ્યા છે. મહત્વની અપડેટ આજ રોજની મિત્રો મળી રહી છે. પહેલાં પણ આપણે વીડિયો લઈને આવ્યા હતા, પરંતુ અત્યાર સુધીમાં આવી જે અપડેટો છે એમાં મિત્રો વાતો ઘાટો ચાલુ રહેવાની છે. હવે મહત્વની અપડેટ શું છે વિગતવાર જાણીએ, જેથી વીડિયો પૂરો જોવાનું પણ ભૂલતા નહીં. હવે વિગતવાર અરજીઓ અહીંયા જોવા મળી રહી છે, જેમાં તમે જોઈ રહ્યા છો કે કાયમી કરવા તરફ ઘણા એવા નિવેદનો, આવેદનો આપવામાં આવી રહ્યા છે. જેમાં મિત્રો કાયમી કરવા કાયદા પંચે કહ્યું છે કે કરાર આધારિત નિમણૂકો બંધ કરો, આઉટસોર્સ કર્મીને નિયમિત કરવા પડશે. મિત્રો, આપણે પહેલાં પણ પહેલાં પણ વીડિયો લઈને આવ્યા હતા, પરંતુ અત્યાર સુધીમાં લાવવાનો મતલબ એ છે મિત્રો કે આના ઉપર વારંવાર આપણને અપડેટો છે બીજી તરફથી મળી રહી છે. કેમ કે કાયદા પંચ દ્વારા અહીંયા સીધો સવાલ કરવામાં આવ્યો છે, જે તમે જોઈ રહ્યા છો કે જસ્ટિસ એમ બી શાહ કમિશનરને ગુજરાત સરકારને વિસ્તૃત રિપોર્ટ સોંપ્યો છે. આ મિત્રો ગુજરાત સરકાર હવે શું નિર્ણય લે છે એ અગાઉ જોવાનું રહેશે, કેમ કે આરોગ્ય વિભાગમાં ઘણા એવા ઉમેદવારોને કાયમી કરી ચૂક્યા છે. તમે જોઈ રહ્યા છો તમારા ગામમાં પટાવાળા તરીકે કંઈ નોકરી કરી રહ્યા છે, આરોગ્ય વિભાગમાં બીજી પોસ્ટ ઉપર હશે તો તેમને કાયમી કરવામાં આવ્યા છે. તો મિત્રો આ જે ન્યૂઝથી મિત્રો કંઈ ના કંઈ અપડેટો આપણને વારંવાર મળતી રહેશે કે જ્ઞાન સહાયક મુદ્દે પણ તમને ચોક્કસ માહિતી છે એ આપણી ચેનલના થ્રુ તમને જોવા મળશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.